નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે, સાથે જ રાજ્યના ઘણા ભાગોમાં તાપમાન પણ ઓછું આવ્યું છે, ત્યારે ચોમાસાની વિદાયની વાતો ચર્ચાઈ રહી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં ચોમાસાની સ્થિતિ વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાંથી ચોમાસું વિદાય લે તે પહેલાં એક વરસાદી રાઉન્ડ આવશે. આ મહિનાના અંતમાં એક વરસાદી રાઉન્ડ આવશે. તેમના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીની બે હજાર ચોવીસના ચોમાસાની છેલ્લી સિસ્ટમ આવી રહી છે, તે કદાચ વધારે મજબૂત હશે, તેથી રાજ્યના અનેક વિસ્તારોમાં નુકસાનકારક વરસાદ પણ સાબિત થઈ શકે છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસાની સિઝનના પવનનો યથાવત છે. પવનની ગતિ દસથી ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની નોંધાઈ રહી છે. આવનારા દિવસોમાં આ પવનની ગતિમાં કોઈ ફેરફાર થાય તેવી શક્યતાઓ નથી. પવનની દિશામાં પણ કોઈ ફેરફાર થવાનો નથી. પશ્ચિમના પવનો ચાલશે અને દસથી લઈ ચૌદ કિલોમીટર પ્રતિ કલાક પવનની ગતિ જોવા મળશે. ભેજ અને ઓછા તાપમાનના લીધે ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ દરમિયાન જે વિસ્તારમાં તાપમાન ખૂબ ઓછું જાય ત્યાં છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે. જોકે તેમાં બહુ મોટા વરસાદની શક્યતા નથી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આની તીવ્રતા જોવા મળી શકે છે. સુરત, વાપી, નવસારી, બારડોલી, બિલીમોરા, ડાંગમાં આવનારા ત્રણ દિવસ ઝાપટાઓનું પ્રમાણ રહે તેવી શક્યતાઓ છે. નૈઋત્યના ચોમાસાએ રાજ્યમાંથી વિદાય લીધી નથી. આ ચોમાસું પૂરું થાય તે પહેલાં હજુ વરસાદનો એક રાઉન્ડ આવવાનો છે. સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદી રાઉન્ડની શક્યતા છે. સપ્ટેમ્બર પૂરો થાય તે પહેલાં રાજ્યમાં એક વરસાદી રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. ચોવીસ અને પચીસ સપ્ટેમ્બર આસપાસ વરસાદનો એક રાઉન્ડ આવશે. તે રાજ્યના સિત્તેર ટકા જેટલા વિસ્તારને અસર કરી શકે છે. તે પછી ચોમાસાની વિદાયની શરૂઆત થશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.